તો junagadh મૌલાના ભડકાઉ ભાષણના મામલે junagadh કોર્ટમાં પોલીસે રિવિઝન અરજી કરી છે. તો અરજી સામે મૌલાનાના વકીલે માંગ્યો છે વધુ સમય. તો કોર્ટ દ્વારા વધુ 4 એપ્રિલ સુધી મુદત અપાઈ. તો મહત્વના સમાચાર, junagadh કોર્ટમાં પોલીસે કરી છે રિવિઝન અરજી. તો junagadh મૌલાનાના ભડકાઉ ભાષણના મામલે કરાઈ છે રિવિઝન અરજી. તો અરજીની સામે મૌલાનાના વકીલે પણ માંગ્યો છે વધુ સમય. તો કોર્ટ દ્વારા વધુ 4 એપ્રિલ સુધી મુદત અપાઈ. તો મહત્વના સમાચાર મૌલાનાના ભડકાઉ ભાષણને લઈને કહી શકાય. junagadhમાં મૌલાના ભડકાઉ ભાષણના મામલે junagadh કોર્ટમાં પોલીસની રિવિઝન અરજી થઈ. તો અરજી સામે મૌલાનાના વકીલે વધુ સમય માંગ્યો, જો કે કોર્ટ દ્વારા 4 એપ્રિલ સુધીની મુદત અપાઈ.
સાહેબની જે છે રિવિઝન અરજી સેશન્સ કોર્ટમાં સુનાવણી માટે રાખવામાં આવેલી હતી, પણ એમાં પર્સનલ હાજરીની એમની જરૂર ન હોવાથી એમને આજે રજૂ કરવામાં આવેલા નથી. પરંતુ જે રિવિઝન અરજી છે એ સુનાવણી માટે અમે અમારા જે એડવોકેટ્સ છે, અમારી ટીમ મૌલાના સાહેબની, એમના તરફથી પ્રિપેરેશન માટેની તૈયારી માટે અને સુનાવણી માટેની તૈયારી માટે અમે મુદત માગેલી અને એમાં સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના જજમેન્ટ્સ અમારે રજૂ કરવાના છે, માટે સુનાવણી માટેની ડેટ અમને નેક્સ્ટ ડેટ 4/4/2024ની આપવામાં આવેલી છે.